ખરીદીને લાવ્યો છે ઘણા બધા નાસ્તાના પેકેટ અને આ પેકેટમાં શકે રૂપિયા કે પછી બીજું કંઈક ઇનામ એવું આ પેકેટ ઉપર દોરેલું છે તો ચાલો આપણે બધા પેકેટ ખોલીને જોઈ લઈએ શું મારું લખ કામ કરશે અને મને મોટું સરપ્રાઈઝ ગિફ્ટ મળી શકશે તો આમાં આપણી પાસે ત્રણ અલગ અલગ પ્રકારના પેકેટ છે સૌથી પહેલું છે પાપાકી પરી શું આ ઉડશે અને બીજું છે બિલ્લી મોસી અને ત્રીજું જોઈને તો તમને બીજાની યાદ આવી જશે કહેવાનો મતલબ એમ છે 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 કે બીજાનું નામ આપણે જોવાનું પુષ્પાની અંદર શું હોઈ શકે બિલ્લી મોસી ની અંદર શું હોઈ શકે પરીની અંદર શું હોઈ શકે તો ચાલો શરૂઆત આપણે છે પાપાકી પરીથી જ કરીએ આ બધાના અંદરથી કંઈક નાસ્તો પણ નીકળશે અને કઈક ઇનામ પણ નીકળશે એમાં રૂપિયો પણ હોય શકે કે પછી રમકડું પણ હોઈ શકે તો નાસ્તો નીકળશે એ આપણે આ ડબ્બામાં કાઢતા જશું ઓહ બહુ પેકિંગ મસ્ત ભૂલતું પણ નથી ઊંધી બાજુ થી ટ્રાય કરી આ પ્રકારનો કઈક નાસ્તો નીકળો છે આપણે જે ભૂંગરા હોય છે બબલા હોય છે એ પ્રકારનો કઈક નાસ્તો નીકળો છે અને તો બે નીકળ્યા મને એમ લાગતું કે એક જ ઇનામ નીકળશે શું આપણે નીકળશે એક એક આ આ છે અને બુટી જેવું કઈક છે તો હવે આપણે પાંચ પાપાકી પરી ખોલી નાખીએ અને પાંચ બીલી કી મોસી પછી ખોલશું અને પછી છેલ્લે આપણે પાંચ પુષ્પા ખોલી નાખશું હવે જોઈ લઈએ કે આ બીજા પેકેટની અંદર શું હોઈ શકે બીજામાં તો કઈ નીકળું જ નહીં મને લાગે પેલા પેકેટમાં બે આવી ગયા ભૂલ ભૂલમાં ત્રીજો ખોલી લઈએ આમાં ભૂલ નો થઈ હોય તો સારું અને ત્રીજા પેકેટ પાછા નીકળી ગઈ સોનાની વીટી સોનાની નથી આ પ્લાસ્ટિકની છે છે આમાં સોનું હજુ તમને દેખાડું તો હવે આ છે શું એ ખબર નથી પડતી વીટી છે બાલી છે કે નથડી છે કે કંઈક બીજું જ છે કંઈક તો છે પાંચ રૂપિયા મને સોનાનું આપવું એટલું મોટું પાપા કે પરીના બે પેકેટ છેલ્લા ખોલીએ પછી આપણે બિલ્લી મોસી ખોલશું એમાં કંઈક અલગ હશે હવે પાછું આમાં છે ને કંઈક આ ઇયરિંગ્સ જેવું કંઈક લાગ્યું છે હવે ઇયરિંગ્સ જ હશે

તો એટલા બધા સ્ટીકર આવી ગયા છે વધારાના દસ મારે ઇનામ જોતું હતું યાર હવે નેક્સ્ટ છે ને આપણે પુષ્પા ખોલીને જોઈ લઈએ પુષ્પાની અંદર શું અને પુષ્પા ખોલી એની પહેલાં તમે છે ને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કેમ કે આ વિડીયો બનાવવામાં વધુ સમય લાગે અને એક્સપેન્સિવ પણ હોય છે થોડા ઘણા આ પહેલાં પુષ્પાની અંદર પણ કંઈ ન નીકળ્યું હવે જોઈ લઉં બે ત્રણ ખોલીને તો આ પુષ્પા ની અંદરથી તો કંઈ ન નીકળું એની અંદર અલગ પ્રકારના ભૂંગરા છે અને તો પુષ્પાના પેકેટમાંથી જો મોટું પેકેટ હતું ઉપરનું એની એની અંદરથી જો આ પ્રકારના માસ્ક નીકળ્યા છે એ મેં પેકેટ ખાલી ખોલીને નાખી દીધા તા અંદરના કાઢીને એની અંદર આ પ્રકારના માસ્ક છે છોકરાને પહેરવા માટે કેપ્ટન અમેરિકા અને સ્પાઇડરમેન ને બેટમેન ને ડેડપુલ ને એ પ્રકારના માસ્ક નીકળ્યા છે એની અંદરથી અને યાર મારે માસ્ક ને ઇનામ જોતું તું તો યાર આ બિલ્લી મોસી અને પુષ્પા તો મારે કઈ કામના નથી એમાંથી કઈ ઇનામ જ નથી નીકળતું તો આ પેકેટ ની અંદરથી ઇનામ નીકળે છે તો આપણે આ પેકેટ ને જ ખોલી તો બીજી એક ગુલાબ પ્રકારની વીંટી નીકળી આ કેટલીક વીંટીઓ આપે છે આપણે તો યાર ઇનામ કઈ મેળવ્યું એટલો કચરો એટલો જ નહીં આ બીજો એટલો પણ તો તો એમ એટલા ઇનામ પણ છે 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 જો બધી પાંચ વીટી આટલા બધા સ્ટીકર છે એટલા માસ્ક છે તો વાંધો નહીં આ વિડીયો એકદમ મનોરંજન માટે હતો આમાં કઈ ઇનામ ઇનામ ન મળે પણ જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયો લાઈક કરી દેજો અને નેક્સ્ટ જો તમને કોઈ સારા આઈડિયા આવતા હોય કે આની ઉપર તમારે વિડીયો બનાવવો જોઈએ તો તમે નીચે કોમેન્ટ કરીને જરૂરથી કેજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા એક જ સ્ટેપ કરવાનું છે